પૂજા થાળી પડી રહી અને એમાં સામગ્રી અનેક, સ્વીકારજો મારા સાંઈબા મારા આંસુનો અભિષેક. એવી અનેક બેનડી રોઈ છે, એવી અનેક માવડીઓ રોઈ છે કે જેના દીકરા વયા ગયા છે, અનેક બેનડીઓ રોઈ છે કે જેના ભાઈઓ વયા ગયા છે, અનેક વિજોગણું એવી રોઈ છે કે જેના પતિ આ દુનિયા છોડીને વયા ગયા છે. શું કામ? ધર્મ જોઈ અને જે લોકોએ કાશ્મીરમાં આપણા ધર્મ ઉપર હુમલો કર્યો ને, એમાં જે લોકોએ શહીદી ઓરી છે એને અહીંથી દિલથી હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને બીજી વાત ઈ કે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હે બાપ, હે નોધારાના નાથ, આ તો અમારા હાથની વાત નથી, પણ બાપ ઈ પરિવારને ઈ દુઃખ સહન કરવાની શક્તિ દેજે મારા નાથ. પણ મારે જે વાત કરવી છે એ વાત તરફ જાઓ તો ગોમતીજી કે યમુનાજીના નીર ગંગામાં નથી નાવું, ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. નમતી હાંજે કોઈ નમણી વિજોગણના ઈ ઉના આહુડે મારે નાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. કવિ આ બહુ સરસ વાત લખી છે કે આહુડાનો અભિષેક, નમતી હાંજે નમણી વિજોગણના ઉના આહુડાથી નાવું. બહુ સરસ આ કવિએ લખ્યું. ઈ નમતી હાંજ કઈ, ઈ નમણી વિજોગણ કઈ, ઈ ઉના આહુડા કયા, એની બહુ સરસ વાત લખી છે કે એક નાનકડો એવો છોકરો અને ગામડા ગામમાંથી ધીરો ધીરો મોટો થઈ અને ભણી ગણી અને બાળપણથી એક એવી ઈચ્છા હતી કે દેશની બોર્ડર ઉપર જવું અને દેશની સેવા કરવી, આર્મીમાં ભરતી થવું, એવી એક હોશ હતી. અને યુવાની વખતે એ ભણી ગણી અને આર્મીમાં ભરતી થઈ ગયો ભાઈ. આર્મીમાં ભરતી થયા પછી એ થોડા સમય જાતા જ એના લગ્ન થયા અને ધીરે ધીરે સમય જાતો જાય છે, પછી પોતાની પત્નીને પેટમાં ગર્ભ રહ્યું, પેટમાં સંતાન છે. અને સમય જાતા એ નવ મહિને દૂધના ફીણ જેવો એ દીકરાનો જન્મ થયો ભાઈ. અને ઘરેથી જાણ કરવામાં આવી, જ્યાં બોર્ડરે આ યુવાન દેશની સેવા કરતો હતો એને જાણ કરી કે તારે ઘેરે દીકરાનો જન્મ થયો. આ માણસ ખૂબ ખુશ થયો કે હવે એકદમ રજા મળી જાય ને તો હું મારા પરિવારને મળી લઉં, મારા દીકરાને જોઈ લઉં.
એવો વિચાર કરે છે ને ધીરો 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 સમય મીંડો જાવા, એક મહિનો, બે મહિનો અને ત્રણ મહિના જ્યારે થયા ત્યારે એમ લાગતું હતું કે હવે રજા મળી જશે, પણ કુદરતને કંઈક કરવું હશે. ઘટના એવી બની કે બોર્ડર ઉપર ફાયરિંગ થયું અને હામાહામી ગોળીઓની બાકાજીકી જેદી જામી, અને એ વખતે હામી છાતીએ દેશની રક્ષા કરતા કરતા આ યુવાન છે એ શહીદ થઈ ગયો ભાઈ. હજી તો પોતાના દીકરાનું મોઢું એ જોયું નથી, દીકરાએ બાપનું મોઢું જોયું નથી. એટલે જ કવિ એમ લખે છે કે બેટડે બાપના મોઢા નો ભાળ્યા, એવા કોમળા હાથે ખોડાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દીકરાએ બાપનું મોઢું જોયું નથી અને બાપે દીકરાનું મોઢું જોયું નહોતું. એ વખતે દેશની સેવા કરતા કરતા એ હામી છાતીએ ગોળી ખાય અને એને શહીદી ઓરી લીધી. પછી ઘરે ખબર પડી ભાઈ, ઘરે ખબર પડતાની સાથે તો એ માહોલ કેવો હોય. બાઈ બહુ રોડે રડે છે, પણ છતાંય હિંમત રાખી અને એવું વિચાર્યું કે દેશની સેવા કરતા કરતા મારા પતિએ શહીદી ઓરી છે, હવે ગમે એમ થાય તો આ મારા દીકરાને હું ભરતી જ કરી અને આર્મીમાં જ મોકલીશ. અને જેણે હુમલો કર્યો છે ને એને હામી છાતીએ મારો દીકરો વીંધી નાખશે ને તેથી મને અંદરથી શાંતિ થશે. એવો વિચાર કરી અને પોતે એ દુઃખને સહન કરી લીધું. અને ધીરે ધીરે સમય જવા માંડ્યો અને આપણે ત્યાં ગામડાના એવા અમુક નિયમો, અને જેને શહીદી ઓરી હતી, જે શહીદ થયો હતો એ યુવાનનો પાળિયો ગામના પાદરમાં બેહાડવામાં આવ્યો ભાઈ. ગામના પાદરમાં આ જવાનનો પાળિયો બેહાડ્યો અને ધીરે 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 સમય વીતતો જાય છે ને એક વર્ષ થયું અને ભાદરવી અમાસ આવી ભાઈ. અને આપણે ત્યાં ગામડામાં રિવાજ છે કે આપણે ગમે તે હોય પણ જે ભાદરવી આવે એ ભાદરવી અમાસે આપણા કુળનો જ્યાં પાળિયો બેહાડેલો હોય ને, આપણા કુળના કોઈ પણ વ્યક્તિ વયા ગયા પછી એનો પાળિયો બેહાડે અને પાળિયાને જુવારવા માટે જવાનું હોય. એ ભાદરવીના દિવસે આજ આ બાઈ છે એ તૈયારી કરે છે કે મારા પતિના પાળિયાને હું જુવારવા માટે જાઉં. એક વર્ષદીના એ દીકરાને એક કાખમાં તેડ્યો અને બીજા હાથમાં એ પૂજાની બધી સામગ્રી લીધી અને અહીંયા સુધી લાજનો ઘૂંઘટો ટાણ્યો ભાઈઓ. ઈ જે લાજ છે ને એ આપણી સંસ્કૃતિ છે. હજી પણ ગામડાઓમાં લાજ કાઢવામાં આવે છે. શું કામ? એ મર્યાદા છે. રસિક હૈડા વહે મર્મ મુખ મંડળે અને માનવી મીઠડા પ્રેમ ભીના, અરે પાણી જ્યાં આકરા ઈ મર્દની મૂછના અને લલિત લાવણ જ્યાં સુંદરીના, પણ સજળ ધન રાજ્ય ઝબકતી બાજતી ઈ ઘૂંઘટે ચમકતી રાજ રમણી ઈ ભલી ભારતી ભોમની વંદુ તને માવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. ઈ સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતીમાં આજે પણ ગામડાઓમાં લાજ કાઢવામાં આવે છે, એ મર્યાદા છે. અને એવી મર્યાદાથી એ અહીંયા સુધી લાજનો ઘૂંઘટ તાણી અને આ બાઈ છે એ પોતાના પતિનો પાળિયો જુવારવા માટે જાય છે. કાખમાં એક વર્ષનો પોતાનો દીકરો અને બીજા હાથમાં એ પૂજાની સામગ્રી લઈ અને ધીરે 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 એ ગામના પાદરમાં જ્યાં પોતાનો પતિનો પાળિયો હતો ત્યાં જઈને આમ ઊભી રહી અને પોતાના પતિના પાળિયાની સામે જ્યારે નજર કરીને ત્યારે એને સૌભાગ્ય યાદ આવ્યું કે ઓહો, દેશને માટે આને શહીદી ઓરી લીધી, પણ હું તો એકલી થઈ ગઈ, મને તો માત્ર મારા આ એક દીકરાનો સહારો રહ્યો. પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું, પોતાનો પતિ યાદ આવ્યો, આંખમાં જળજળિયા આવી ગયા. એ આંખમાં જળજળિયા આવવા અને એક બાજુથી પવનનું ફણકું આવવું. સાંભળજો કઈ ઘટના હવે આ બને છે. કવિ આ વાત બહુ સરસ લાગે લખે છે, આંસુનો અભિષેક. બહુ સરસ આ વાત કે બરાબર પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું, આંખમાંથી જળજળિયા આવવા અને એક બાજુથી પવનનું ફણકું આવવું. એ પવન આવ્યો ને એટલે જે અહીંયા સુધી લાંબી લાજ કાઢી હતી ને એ લાજમાં પવન ગયો અને લાજ ઉઘડી ગઈ. ભાઈ, લાજ ઉઘડી ગઈ એટલે આ બાઈને એમ થઈ ગયું ઓહો લાજ ઉઘડી ગઈ. એટલે પૂજાની જે સામગ્રીની થાળી હતી ને એ પડી ગઈ, પૂજાની સામગ્રી પડી ગઈ, લાજ ઉઘડી ગઈ. આ બાઈની આંખ વિચાણી અને એ વખતે આહુડામાં જે આંખમાં બે આહુડા આવેલા હતા ને એ બે આહુડા હળુક દઈને જેમ સ્ફટિકની માળા તૂટી ગઈ હોય અને મોતીડું નીચે પડે એવી રીતે બે આંખમાંથી એક એક આ ઉના આહુડા છે ને એ પોતાના પતિના પાળિયાની ઉપર પડી ગયા. ભાઈ, પોતાના પતિના પાળિયાની ઉપર જ્યારે આહુડા પડી ગયા ને ત્યારે એ બાઈ એટલું બોલી હતી કે એ સાઈબા, તે તો આ દેશની માટે શહીદી ઓરી છે, પણ આજ તારો પાળિયો જુવારવા માટે આવી હતી, પણ પવનનું ફણકું આવ્યું ને લાજ ઉઘડી ગઈ અને આંખના આહુડા તારા પાળિયા ઉપર પડી ગયા છે. હવે તારા પાળિયાને હું જમાડી નહીં શકું. હવે તો મારા આંસુનો અભિષેક તારા ઉપર થઈ ગયો છે, નહીતર તો હું તને દૂધથી નવરાવે, તને દહીંથી નવરાવે, પણ મારા આંસુનો અભિષેક હવે તું સ્વીકારી લે છે. અને બહુ સાચી વાત છે. ત્યારે કવિને પણ એમ લખવું પડે કે બાઈ શું કહેતી હતી કે ઓજન ઓઢણ આઘારિયા જીવન વા જળીએ, પછી પડ્યા બે ટીપા ઈ પાળીએ, ઘણ મોલી ઘડીએ, પૂજા થાળી પડી રહી એમાં સામગ્રી અનેક, હવે સ્વીકારજો મારા સાઈબા મારા આંસુનો અભિષેક. તેથી આ બાએ આહુડાનો અભિષેક પોતાના પતિના પાળિયા ઉપર કર્યો હતો અને પછી એક જ દીકરા ઉપર આખી જિંદગી એમ કહેવાય છે કે જીવી ગઈ તે એટલું નહીં, પણ પોતાનો દીકરો જ્યારે યુવાન થયો ને ત્યારે એને કીધું તું કે તારે આર્મીમાં ભરતી થવાનું છે અને તારા બાપના દુશ્મનોને કાપી નાખવાના છે. અને એને તો કદાચ એક વ્યક્તિએ ગોળી મારી હતી, પણ તું જ્યાં સુધી દહને નહીં મારીને ત્યાં સુધી મારા આત્માને શાંતિ નહીં થાય. જે બેટો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો એને વરવું લાગે વેરડા. એમ બાપના ચીલે જે હકાવે ઈ જ નેતા. અને જેમ તેમ આવા શુરવીરો ક્યાંય પાકતા નથી, એ તો રક્તગત સંસ્કારમાં આવે છે. જેની જનેતાએ એ હાલડામાં સંસ્કાર પાયા હોય, જેને ગર્ભમાં સંતાન હોય અને રામાયણના પાઠ જેને ભણ્યા હોય, રામના જેને નામ લીધા હોય, ઈશ્વરના માતાજીના ભક્તિ કરી હોય, એના સંતાનો દાતાર બને, સુરવીર બને, મહાપુરુષ બને. જતી સતી અને સંતોની આ ધરતી છે ને એમણે એમ નથી. ન વળે કાંઈ કરે ગેંગે કે ફેફેથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈક ઓર આવે દાદ કાયર વેશ મેલો તો. કાયરથી ભક્તિએ ન થાય, કાયરથી દાતારીએ ન થાય, અને કાયર કોઈ દિવસ કોઈને મારી ન હકે. ભક્તિ કરવી હોય ને તો ઈ છપ્પનની છાતી હોય તો થાય. દુનિયા તમને ગાંડા કહે, અને જ્યારથી તમને ગાંડા કહેવા મળે ને ત્યારથી તો તમારી ભક્તિની હજી શરૂઆત થતી હોય, એવા તો અનેક દુઃખ તમારે સહન કરવા પડે ત્યારે દુનિયા તમને પૂંજે. એમણામ પૂંજાતું નથી. આ પાળિયા પૂજાય છે એમણામ ન પૂંજાય. કોક મરે અને આપણા પાળિયા થાય એવું બને જ નહીં. એ તો આપણે બીજાના માટે કંઈક કરવું પડે, અને પોતાના માટે કરે ને એ તો બધાય કરે, એ તો પક્ષીઓય કરે. પોતાના સંતાનો માટે ગમે ત્યાંથી લાવી અને એને ખવડાવી શકે, પણ બીજાના માટે કરે ને એને જ આ દુનિયા યાદ કરે અને એના જ આ દુનિયામાં ઇતિહાસ છે. એટલે વારે વારે આ ધરતીને વંદન કરવાનું મન થાય છે કે ધન્ય ધરા સોરઠ બલડી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. આ સૌરાષ્ટ્રની ધરતીને લાખ લાખ વંદન છે બાપ, લાખ લાખ વંદન છે.